હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, એએમસી એટલે કે અહેમદાબાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશનમાં ગાર્ડન ડિપાર્ટમેન્ટ દ્વારા એક રિક્રુટમેન્ટ બહાર પાડવામાં આવી છે, જે ચુમ્માલીસ વેકેન્સીઝ માટે છે અને એના ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે દસ સાત બે હજાર પચીસ. મિત્રો, આ નોકરીનો પ્રકાર સરકારી કહી શકાય છે અને વિગતવાર આની માહિતી જોઈએ તો મિત્રો, એડવર્ટાઇઝમેન્ટ નંબર બેથી ચાર બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત આ વેકેન્સી બહાર પાડવામાં આવેલી છે. અને મિત્રો, તમારે ઓનલાઈન એપ્લાય કરવાનું છે, જે વેબસાઇટ છે Ahmedabad city dot G O V dot in પર આઠ તારીખની રાત્રે બાર વાગ્યા પહેલાં તમારે એપ્લાય કરવાનું છે. મિત્રો, મેઇન ઓર્ગેનાઇઝેશન મેં કીધું એ પ્રમાણે અહેમદાબાદ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન છે. ડિપાર્ટમેન્ટ જોઈએ તો ગાર્ડન ડિપાર્ટમેન્ટ છે. એની ટોટલ વેકેન્સીઝ જોઈએ તો ફોર્ટી ફોર વેકેન્સીઝ છે. મિત્રો, અવેલેબલ પોસ્ટ જોઈએ તો સહાયક સેક્શન ઓફિસર અને ઇન્સ્પેક્ટર સુપરવાઇઝર, આ બંને પોસ્ટ માટે આ વેકેન્સીઝ બહાર પાડવામાં આવી છે, જેનું ટોટલી એપ્લિકેશન મોડ ઓનલાઈન જ રહેશે. ઓફલાઈન તમે અરજી નહીં દઈ શકો મિત્રો. એટલે ફરી એકવાર કહું છું, ઉપર દર્શાવેલી સાઇટ તેમજ નીચે બ્લુ કલરમાં જે સાઇટ દર્શાવેલી છે, ઓફિશિયલ વેબસાઇટ, તેના પર તમે ઓનલાઈન તમારી અરજી કરી શકો છો. મિત્રો, પોસ્ટ વાઇઝ વેકેન્સીઝ ડિસ્ટ્રીબ્યુશન જોઈએ તો સહાયક સેક્શન ઓફિસરની આઠ વેકેન્સી છે, સહાયક ગાર્ડન ઇન્સ્પેક્ટરની બાર વેકેન્સી છે અને સહાયક ગાર્ડન સુપરવાઇઝરની ચોવીસ વેકેન્સી છે. મિત્રો, ઘણીવાર આવી નાની નાની ભરતીઓ પર આપણી નજર જ નથી જતી હોતી, પરંતુ મિત્રો, આ એટલી સરસ પોસ્ટ છે કે એકદમ કહેવાય ને કે માઇન્ડ ઉપર એટલો મોટો બોજો નથી અને ખૂબ ઊંચી પોસ્ટ છે, ખૂબ સારી સેલેરી હોવાની છે અને એનાથી પણ વધારે કહીએ તો નોન ટ્રાન્સફરેબલ જોબ છે. એટલે જે લોકો અમદાવાદમાં પોતાની જિંદગી વ્યતીત કરવાની ઈચ્છા રાખતા હોય, અમદાવાદ જેવા મેગા સિટીમાં, તે લોકો ચોક્કસથી આમાં એપ્લાય કરો. અને મિત્રો, એમાં એક એક વેકેન્સી વાઇઝ આપણે જોઈએ એની education qualification, experience, age limit, salary અને અન્ય કોઈ વિગત હોય તો. તો ફર્સ્ટ પોસ્ટ જોઈએ, સહાયક સેક્શન ઓફિસર એટલે કે ગાર્ડનર. તો મિત્રો, એની એજ્યુકેશન ક્વોલિફિકેશન જોઈએ તો જે લોકોએ બીએસસી એગ્રીકલ્ચર કરેલું હોય અથવા તો હોર્ટિકલ્ચર કરેલું હોય કે ફોરેસ્ટ્રી કરેલું હોય, એ તમામ લોકો આ ફોર્મ ભરવા માટે લાયક ઉમેદવાર ગણી શકાશે. મિત્રો, બે વર્ષનો એક્સપિરિયન્સ ગવર્મેન્ટ અથવા તો સેમી ગવર્મેન્ટ સેક્ટરમાં હોવો જરૂરી છે. અને મિત્રો, એજ લિમિટ જોઈએ તો અઢારથી લઈને પિસ્તાલીસ વર્ષ સુધીના તમામ લોકો આમાં એપ્લાય કરી શકે છે અને જે લોકો એએમસી સ્ટાફ છે એ લોકો એ લોકો માટે આનાથી પણ વધારે એજ લિમિટમાં રિલેક્સેશન પ્રોવાઈડ કરવામાં આવ્યું છે. મિત્રો, સેલેરી જોઈએ તો સુપર ક્લાસ થ્રી લેવલની સેલેરી ચુમ્માલીસો ગ્રેડ પે છે અને ઓગણપચાસ હજાર છસો ફિક્સ પગાર છે. પણ મિત્રો, ખુશીની બાબત એ છે કે માત્ર ત્રણ વર્ષ માટે ફિક્સ પગાર છે, જ્યારે અધર ભરતીઝમાં પાંચ વર્ષ માટે ફિક્સ પગાર હોય છે. તો તમે ત્રણ વર્ષ માટે ચુમ ઓગણપચાસ હજાર છસોમાં ફિક્સેશન પૂરું કરો, ત્યારબાદ તમે સીધા ફૂલ પગારમાં આવી જાઓ છો. તો ખરેખર આ ખૂબ સારી ઓપોર્ચ્યુનિટી કહી શકાય અને જે લોકોએ બીએસસી એગ્રીકલ્ચર, હોર્ટિકલ્ચર કે પછી ફોરેસ્ટ્રી કર્યું હોય તે ચોક્કસથી આમાં એપ્લાય કરી શકો છો. અને મિત્રોનું પે લેવલ સેવન મુજબ પછી ફૂલ પગાર તમને મળવાપાત્ર થશે અને અન્ય એલાઉન્સ પણ મળવાપાત્ર થશે. મિત્રો, ત્યારબાદ બીજી પોસ્ટ છે સહાયક ગાર્ડન ઇન્સ્પેક્ટર, જેમાં મિત્રો ક્વોલિફિકેશન છે tenth plus diploma in agriculture, horticulture with two years experience અથવા તો twelfth plus B Sc in agriculture and horticulture. મિત્રો, એટલે કે દસ ઉપર જે લોકોએ ડિપ્લોમા કર્યું હોય એ લોકોને બે વર્ષનો એક્સપિરિયન્સ જરૂરી છે અને જે લોકોએ બાર ઉપર બીએસસી કરેલું હોય એ લોકોને એક્સપિરિયન્સની જરૂરિયાત નથી. મિત્રો, એજ લિમિટ તેત્રીસ વર્ષ સુધીના તમામ લોકો આમાં એપ્લાય થઈ શકે છે અને અગાઉ હતું એ પ્રમાણે એએમસી સ્ટાફને રિલેક્સેશન મળવાપાત્ર છે. મિત્રો, આની સેલેરી ક્લાસ થ્રી લેવલની ઓગણીસોના ગ્રેડ પે મુજબ મળવાપાત્ર છે, છવ્વીસ હજાર ફિક્સ ત્રણ વર્ષ માટે. તો મિત્રો, આમાં પણ એક આપણને ફાયદો પડ્યો કે જનરલ ક્લાસ થ્રીમાં પાંચ વર્ષનું ફિક્સેશન હોય છે, જ્યારે અહીંયા માત્ર ત્રણ વર્ષનું ફિક્સેશન છે અને ત્રણ વર્ષનું ફિક્સેશન ક્લિયર કર્યા બાદ તમને પે લેવલ ફોર પ્રમાણે પચીસ હજાર પાંચસોથી એક્યાસી હજાર એકસો પ્લસ અન્ય એલાઉન્સ મળવાપાત્ર થતા હોય છે. એ મુજબ સેલેરી મળવાપાત્ર છે. મિત્રો, ત્રીજી અને છેલ્લી પોસ્ટ છે સહાયક ગાર્ડન સુપરવાઇઝર. મિત્રો, આ પોસ્ટ માટેની ક્વોલિફિકેશન છે દસ plus diploma in agriculture, horticulture અથવા બાર પ્લસ બીએસસી ઇન Agriculture horticulture. એટલે મિત્રો, ડિપ્લોમા કરેલું હોય કે બીએસસી કરેલું હોય તે તમામ લોકો આ પોસ્ટ માટે એલિજિબલ છે. અને મિત્રો, એજ લિમિટ જોઈએ તો અઢારથી લઈને તેત્રીસ વર્ષ છે. સેલેરી જોઈએ મિત્રો, તો ઓગણીસોના ગ્રેડ પે મુજબ છવ્વીસ હજાર ત્રણ વર્ષ માટે ફિક્સ છે. ત્યારબાદ પે લેવલ ઓગણીસ નવસોથી ત્રેસઠ બસો મુજબ મળવાપાત્ર છે. એટલે કે મિત્રો, જે આના પહેલાંની પોસ્ટ છે સહાયક ગાર્ડન ઇન્સ્પેક્ટર, એ આના કરતાં ઊંચા ગ્રેડ પેની છે અને એનાથી ઓછા ગ્રેડ પેની સહાયક ગાર્ડન સુપરવાઇઝર છે. પણ આ તમામમાં ચોક્કસથી ફોર્મ ભરી શકાય, કારણ કે ફિક્સેશન ઓછા સમયગાળાનું છે અને વર્તમાન સમયગાળામાં જે પોસ્ટ પ્રમાણે પે સ્કેલ મળે છે એ તો મળવાપાત્ર છે જ. મિત્રો, હવે સામાન્ય રીતે તમામ પરીક્ષામાં પરીક્ષા ફી, એપ્લિકેશન ફી આ લોકો ચોક્કસથી લેતા હોય છે. તો એમાં જનરલમાં જોઈએ તો એ લોકોને પાંચસો રૂપિયા ફી હોય છે અને એસસી, એસટી, એસઈબીસી અને ઈડબ્લ્યુએસને બસો ને પચાસ રૂપિયા ફી છે અને પીડબ્લ્યુ ડી કેન્ડિડેટ્સને ફી ભરવાની થતી નથી. મિત્રો, ફી તમારે દસ જુલાઈ બે હજાર પચીસ પહેલાં ચોક્કસથી ભરી દેવાની છે, તો અને તો જ તમે આ પોસ્ટ માટે એલિજિબલ થશો. મિત્રો, how to apply for A M C recruitment two thousand twenty five, તો એની જે આ જનરલ પોસ્ટ છે એ આપ લોકો વિડીયો પોઝ કરીને જોઈ લેજો અને ઓનલાઈન ફોર્મ ભરી દેજો. મિત્રો, ઇમ્પોર્ટન્ટ ઇન્સ્ટ્રક્શન્સ આપણે જોઈએ તો only one application per post is allowed, એટલે તમે એક પોસ્ટ માટે એક જ એપ્લિકેશન કરી શકો છો. Ensure all details must match your original document, એટલે મિત્રો, તમારા ડોક્યુમેન્ટ પ્રમાણે બધી જ સાચી વિગતો તમારે નાખવાની છે. No applications will be accepted via offline, email, post. જે પ્રમાણે મેં કીધું એ પ્રમાણે અન્ય કોઈ પણ માધ્યમ દ્વારા એપ્લિકેશન આ લોકો એક્સેપ્ટ નહીં કરે. માત્ર ને માત્ર આપેલી વેબસાઇટ પર ઓનલાઈન એપ્લિકેશન જ આપણે લોકોએ કરવાની રહેશે. Incorrect or mismatch information may lead to disqualification. મિત્રો, જો ખોટી માહિતી આપણે ભરવા પાત્ર ભરીશું અને જો એ મિસમેચ થઈ ગઈ આપણા ડોક્યુમેન્ટ સાથે, તો આપણને એ લોકો ડિસ્ક્વોલિફાય કરી દેશે. ત્યારબાદ મિત્રો, ઓનલાઈન ફોર્મ ભરવા માટેની અન્ય વિગતો છે, વેબસાઇટ વગેરે છે. વધારે જો આપ લોકોને માહિતીની જરૂરિયાત હોય તો આપ મને જણાવજો, હું ફૂલ નોટિફિકેશન ડાઉનલોડ કરીને આપ લોકોને ડિટેલ વિડીયો બનાવીને આપી દઈશ, જેમાં પરીક્ષા પદ્ધતિ, સિલેક્શન પ્રોસિજર વગેરેને લગતી માહિતી હશે. અન્ય માહિતીસભર વિડીયો આવે ત્યાં સુધીમાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને આપણા જેવા તમામ વિદ્યાર્થીઓ સુધી આ સંદેશો મોકલો, જેથી કરીને એ લોકોને પણ હેલ્પ મળે. આવજો.